હેલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે મારી ચેનલ વસુ ફેશનમાં. આજે આપણે શીખીશું 40 ઇંચની કટોરીવાળું બ્લાઉઝ. તો લંબાઈ છે 15, 15 ઇંચમાં 1 ઇંચ ઉમેરશું એટલે લંબાઈ થશે 16. પણ હું આગળનો અને પાછળનો બંને ભાગ સાથે બતાવવાની છું, એટલે આપણે લંબાઈમાં 2 ઇંચ લેવાનું છે, 17 ઇંચ. લંબાઈ 15, 15માં 2 ઇંચ ઉમેરીને 17 લઉં છું. શોલ્ડર છે આપણા 5.5, 5.5માં અડધો ઇંચ ઉમેરવાનું છે બાંય જોડવા માટે. જેટલા શોલ્ડર આવે એમાં અડધો ઇંચ ઉમેરી દેવાનું બાંય જોડવા માટે. બાંય ગાળો છે 6.5, 6.5. 6 ઇંચ શોલ્ડર, 6.5 બાંય ગાળો, છાતી છે 10 ઇંચ અને 2 ઇંચ માર્જિન માટે લેશું. છાતી 10 અને 10માં 2 ઇંચ ઉમેરીને 12 ઇંચ લેવાનું છે. કમર 8.5, 8.5, અડધો ઇંચ ટક્સ માટે કમરમાં વધારવાનું છે. 8.5 કમર, અડધો ઇંચ ટક્સ માટે લેશું એટલે 9 અને 9માં 2 ઇંચ ઉમેરશું એટલે થશે 11 ઇંચ. કમર છાતીમાં 2 ઇંચ માર્જિન ઉમેરવાનું છે અને કમરમાં હંમેશા 2.5 ઇંચ ઉમેરવાનું, કારણ કે કમરમાં પાછળના ભાગે ટક્સ આવશે અને આગળનો ભાગ બેલ્ટ સાથે જોઈન્ટ થશે. આપણી બાંયગાળાની લાઇનથી અડધો ઇંચ બહાર આવી જવાનું છે, 0.5, અડધો ઇંચ બહાર આવી અને ક્રોસ લાઇન કરી દેવાની. હવે જ્યાં આપણે અડધો ઇંચ બહાર આવ્યા ત્યાંથી 1 ઇંચ, 1 અથવા 1.25 ઇંચ, પ્લસ સાઇઝની છાતી છે 40 ઇંચ એટલે પ્લસ સાઇઝ કહેવાય એક્સેલ, તો એના માટે 1.25 ઇંચ બહાર આવી જવાનું, 1.2, 1 ઇંચ અને 2 પોઈન્ટ એક્સ્ટ્રા લેવાનું, આ 1 ઇંચ અને 2 પોઈન્ટ ક્રોસમાં. હવે આપણી બાંયગાળાની લાઇન છે 6.5, તો 6.5નું અડધું કરવાનું એટલે સેન્ટર 3.25, 3.2. આપણી બાંયગાળાની લાઇન આપણે એ 1.25 ઇંચ લીધું એ અને આપણી છાતીની લાઇન, ત્રણેય લાઇન પરફેક્ટ જોઈન કરી દેવાની રહેશે.
બાંયગાળો આપી દેવાનો છે આવી રીતે. હવે ગળે આવી જવાનું છે. ગળું 2.5 ઇંચ, 2.5. 40ની છાતી છે તો 2.5 અથવા 2.75, 2.7 જેટલું ગળું છોડવાનું રહેશે. ગળું છોડી અને અડધો ઇંચ નીચે આવી જવાનું છે. ડાઉન કરવાનું છે ગળું 0.5, અડધો ઇંચ ગળું ડાઉન કરી અને ક્રોસ લાઈન. તમે આ મેથડથી બ્લાઉઝ બનાવશો તો તમારું બ્લાઉઝ ક્યારેય ખંભેથી ઢીલું નહીં થાય. યોગનું ગળું અડધો ઇંચ છોડીને આપણે યોગનું ગળું લેવાનું છે. તો યોગનું ગળું છે 4.5, 4.5, એમાં 1 ઇંચ ઉમેરવાનું છે એટલે 5.5. અહીંયા આપણે ગળું 2.5 ઇંચ છોડ્યું છે તો અહીંયા અડધો ઇંચ વધારે લઈ અને 3 ઇંચ ગળું છોડવાનું છે. છાતીનો ભાગ વધારે હોય એટલે ગળાની પહોળાઈ થોડીક વધારવી પડે, નહીંતર બ્લાઉઝ છાતીથી ખેંચાય છે. યોગનું ગળું 4.5, એમાં 1 ઇંચ ઉમેરીને લેશું આપણે 5.5. હવે બેલ્ટ 4 છે, 4માં 1 ઇંચ ઉમેરીને 5, 5 અને અડધો ઇંચ નીચે એક લાઈન. બેલ્ટ જેટલો રેડી હોય એમાં 1 ઇંચ ઉમેરી દેવાનું. 4 રેડી બેલ્ટ છે તો 1 ઇંચ ઉમેરીને 5 ઇંચ બેલ્ટ લેશું. બેલ્ટથી અડધો ઇંચ નીચે એક માર્ક કરી દેવાનો છે. ફિટિંગ સાઈડ બેલ્ટ છે 3.5, 3.5માં 1 ઇંચ ઉમેરશું એટલે 4.5. તો અહીંયા આપણે અડધો ઇંચ નીચે લાઈન કરી છે અને અહીંયા આપણી 4.5, તો સીધી લાઈન ડ્રો કરી દઈશું. હવે બંધ ભાગે 3.5, 3.5 પહોળાઈ લેવાની છે બેલ્ટ માટે અને એક ક્રોસ લાઈન આપી દેવાની. બેલ્ટ રેડી છે. ફરીથી આપણે યોગનું ગળું લઈ લીધું. હવે યોગનો બાંયગાળો, યોગનો બાંયગાળો છે 2.2, તો એમાં 1 ઇંચ ઉમેરીને લેશું 3.2 એટલે 3.25. 2.2 રેડી છે, એમાં 1 ઇંચ ઉમેરશું એટલે 3 પોઈન્ટ. આપણે જ્યાંથી 1.25 ઇંચ ઉપર ગયા છીએ ત્યાંથી યોગનો બાંયગાળો લેવાનો છે, એટલે 1.25 ઇંચ ઉપર અને ટેપ મૂકી અને 3.2. હવે યોગની પહોળાઈ, તો જે આપણે અહીંયા બેલ્ટ બનાવ્યો છે એ સીધી લાઈને યોગની પહોળાઈ લઈ લેવાની છે. યોગની પહોળાઈ છે 6.5, 6.5. યોગની પહોળાઈ છે 6.5, ત્યાંથી 2 ઇંચ ઉપર સીધું આવી જવાનું છે.
હવે યોગનું ગળું, યોગનો બાંયગાળો અને યોગની પહોળાઈ ત્રણેય લાઈન એક સાથે સેટ કરી દેવાની છે. તમારો યોગ રેડી થઈ ગયો અને અહીંયાથી આપણો બેલ્ટ રેડી થઈ ગયો. હવે જો ઘણીવાર યોગ બનાવતા હોય તો થોડી લાઈન ઘણીવાર ઉપર પણ જતી રહે, ઘણીવાર નિશાન પણ આવે, તો પછી બાંયગાળે એડજસ્ટ કરવું પડે. યોગનો બાંયગાળાનો શેપ બરાબર ન આવતો હોય, ઘણીવાર વધારે સર્કલ આવતું હોય કે ઘણીવાર થોડો નીચે આવતો હોય, તો પછી અહીંયા બાંયગાળે આપણે પ્રોપર એડજસ્ટ કરી અને આપણો યોગ પરફેક્ટલી બેસાડવો પડે. તો આપણે આટલું જોઈ લીધું, યોગ બનાવતા શીખી ગયા, બેલ્ટ બનાવતા. હવે આપણે કટોરી બનાવતા શીખીશું. પેપર 2 ઇંચ ફોલ્ડ કરી દેવા, બહાર કાઢી લેવાનું છે. આપણી જે આપણે અહીંયાથી પેપર ફોલ્ડ કર્યું તો એને ખોલી ને 2 ઇંચ એક્સ્ટ્રા પેપર લઈ લેવાનું છે. તમે પ્રોપર બ્લાઉઝ બનાવશો તો તમારે પેપર કટિંગની જરૂર નથી. યોગના ગળાથી અડધો ઇંચ ઉપર જવાનું છે અને 1 ઇંચ નીચે આવવાનું છે. આપણી આ જે પેપરની લાઈન હતી ત્યાંથી 2 પોઈન્ટ બાર એટલે બટન પટ્ટીમાં આપણી ગળાની પહોળાઈ 3 છે અને 2 પોઈન્ટ બાર આવશું એટલે આપણું ગળું 3.2, છાતી 40ની છે તો એનું ગળું 3.25નું થશે. 2 પોઈન્ટ બટન પટ્ટીમાં જશે એટલે ગળું 3 ઇંચ રેડી રહેશે. ક્યારે પણ કટોરી આ બ્લાઉઝમાં ડીપ ગળું નહીં બનાવવાનું, ગળું બને એટલું ઊભું લેવાનું. 1 ઇંચ નીચે ઉતરી 2 પોઈન્ટ બાર આવ્યા. હવે આપણો બેલ્ટ છે ત્યાં 1.25 ઇંચથી 1.5 ઇંચ, પણ હું 1.2 એટલે 1.25 ઇંચ બહાર આવું છું. ઉપર ખાલી 2 પોઈન્ટ અને નીચે 1.2 ઇંચ ક્રોસ લાઈન. હવે પહેલાં આપણે આપણી બટન પટ્ટી જોઈ લેવાની છે. તો બટન પટ્ટી છે 4.2, 4.2 એટલે 4.25, 4.25માં 1.5 ઇંચ ઉમેરવાનું છે. શું કામ કે આપણે બોમ્બે કટોરીનું કટિંગ કરીએ છીએ. 4.2માં 1.5 ઉમેરી એટલે 5.7, 6 ઇંચમાં 2 પોઈન્ટ ઓછું થશે. 4.2 પ્લસ 1.5. હવે અડધો ઇંચ ઉપર જઈ અને કટોરીની લંબાઈ લેવાની છે. કટોરીની લંબાઈ છે 8.5, 8.5માં 1.5 ઇંચ ઉમેરવાનું છે તો થશે 10 ઇંચ.
8.5 એમાં 1.5 ઇંચ એટલે થશે 10 ઇંચ. અડધો ઇંચ જે આપણું યોગનું ગળું લીધું હતું ત્યાંથી અડધો ઇંચ ઉપર જઈ અને કટોરીની લંબાઈ લઈ લે. કટોરીની લંબાઈ પૂરી થાય ત્યાંથી 3 ઇંચ ઉપર માર્ક કરવાનું છે. 3 ઇંચ ઉપર આવી જવાનું છે. ત્યાંથી માર્ક કર્યું. હવે બટન પટ્ટી એ ટેપ મૂકવાની. બટન પટ્ટી 3 ઇંચ ઉપર આવ્યા ત્યાં અને ત્યાંથી આપણે કટોરીની પહોળાઈ લેવાની છે. તો કટોરીની પહોળાઈ છે 7.7. 7.7માં 1 ઇંચ ઉમેરવાનું છે. પહોળાઈ ગમે એ કટોરી બનાવતા હો, પહોળાઈમાં ખાલી 1 ઇંચ જ આવે, કારણ કે પહોળાઈમાં 2 સિલાઈ જ હોય છે. પહોળાઈ છે 7.7, એમાં 1 ઇંચ ઉમેર્યું એટલે 8.7. પહોળાઈમાં 2 સિલાઈ હોય, એક આપણે યોગ સાથે જોડશું અને એકમાં આપણે બટન પટ્ટી મૂકશું, એટલે પહોળાઈમાં ખાલી 1 ઇંચ ઉમેરવાનું છે. હવે યોગના ગળાથી આપણે અડધો ઇંચ ઉપર ગયા, ત્યાંથી અડધો અડધો ઇંચ આપણો બાંયગાળો જતો રહે ત્યાં સુધી અડધો અડધો ઇંચ, પછી ધીમે ધીમે પહોળાઈ વધારવાની છે. હવે કટોરીની ગોળાઈ, કટોરીની ગોળાઈ 8 ઇંચ છે, તો 8માં પણ 1.5 ઇંચ ઉમેરશું એટલે આવશે 9.5. ગોળાઈ છે 8, 8માં એટલે 9.5. હવે બટન પટ્ટી અને ગોળાઈ બંનેનું સેન્ટર લેવાનું છે. 9 ઇંચ આવે છે. 9નું સેન્ટર એટલે અડધું કરવાનું, 4.5. 4.5 સેન્ટર. આપણી જ્યાં કટોરીની લંબાઈ હતી સીધી લાઈન. હવે જ્યાં આપણી ગોળાઈ ત્યાંથી ક્રોસ લાઈન આપી દેવાની. તો આપણી 40ની છાતીની કટોરી રેડી છે. આપણું રેડી છે 40 ઇંચની બ્લાઉઝનું કટિંગ. હું તમને કટિંગ કરીને બતાવું છું અને કટોરીમાં ટક્સ કેવી રીતે લેવા તે પણ બતાવું છું અને કટોરી આ બ્લાઉઝની સિલાઈ કેવી રીતે કરવી, પાઇપિંગ કેવી રીતે મૂકવું તે મારા આગળના વિડીયામાં આપેલું જ છે. તો મારો વિડીયો એકવાર જોશો તો તમને સરળતાથી બ્લાઉઝનું કટિંગ આવડી જશે. કોઈ પણ ફરમા વગર કોઈ પણ માપનું તમે બ્લાઉઝનું કટિંગ આસાનીથી કરી શકશો.
હવે કટોરીમાં ટક્સ કેવી રીતે મૂકવો? કટોરીમાં ટક્સ મૂકવા માટે પહેલાં લેવાની યોગની પહોળાઈ. યોગની પહોળાઈ જોઈ લેવાની. તો આપણા યોગની પહોળાઈ છે 6.5. 6.5નું અડધું કરવાનું એટલે થશે 3.2. 6.5નું અડધું થશે 3.2. તો કટોરીને ફોલ્ડ કરી દેવાની બટન પટ્ટીથી ગોળાઈ સુધી અને ખુલ્લા ભાગેથી યોગની પહોળાઈનું અડધું 3.2, ખુલ્લા ભાગેથી માપવાનું છે 3.2 એટલે કે 3.25, 3.25 અને 3 ઇંચ લાંબો ટક્સ. 3.2. આપણી યોગની પહોળાઈ 6.5 છે એટલે બંને સાઈડથી આપણે 3.2 3.2 લેશું એટલે આપણી કટોરી 6.5ની રેડી આવશે. ને લાંબો ટક્સ લેવાનો છે 3 ઇંચ. તો રેડી છે આપણી કટોરી. તો આશા છે તમને મારો આજનો વિડીયો પસંદ આવ્યો હશે. જો તમને સમજાયું હોય તો મને કમેન્ટ કરજો અને કોઈ વસ્તુ ના સમજાણી હોય તો પણ મને કમેન્ટમાં જરૂરથી પૂછજો. અને મારા વિડીયા પસંદ આવતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, લાઈક કરજો. Thank you.